એને લઈ જઈએ તો અમને નિરાતે ના બેહવાય ન મળે એવું બધું થાય.
એટલે જ લઈ જવાની છે.
શિવાની એના મામાના ઘરે જઈ આવીએ ને હવે જવાનું છે એમ મારા મામાના ઘરે. એટલે તો બાય રેડી થઈ ગયા હે.
મારે ને તમારે બેન જ જવાનું છે ને?
અમારે બેન જ જવાનું છે.
આમ જાઓ તો થેલી લઈ.
થેલી લઈને હાલતી થઈ ગઈ મોર.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજે તો વહેલા વહેલા નવરા થઈ ગયા અને સરસ મજાના જો તારા તૈયાર થઈ ગયા છે અને આવતા રહ્યા છે પક્ષીઓને શણ નાખવા માટે. તો પહેલાં તો આપણે શણ જ નાખી દેવું. એક વાટકો ભરીને લાવ્યા છીએ આપણે. કબૂતર હવે આવતા જશે, ખાઈ જાય. એટલે એક વાટકો આપણે શણ નાખ્યું. હવે આ ખૂટી જાય ને પછી આપણે નાખવા આવશું. અને આ બાજુ જો સરસ મજાની કઢ પાથરી દીધી છે વિહાનભાઈના રૂમમાં, એટલે એને લૂ ન લાગે. અને અત્યારમાં હજુ તો આપણે સા હોતન બનાવવાનો છે, શિરામણ પણ બાકી છે આપણે. પણ આજે વહેલા નવરા થઈ ગયા હતા એટલે મેં કીધું પહેલાં બ્લોગ સ્ટાર્ટ કરી દો, પછી હવે ભેં તારે દોવાની છે. ભેં પહેલાં મોડું થઈ ગયું હતું દોવાનું, એટલે હવે દોવાઈ ગઈ છે. તો હવે પહેલાં તો જઈને આપણે સા બનાવશું. રોટલી તો આપણે શિરામણમાં બનાવી જ નાખી છે, પછી ખાલી શિરાવાનું રે આપણે. હવે આપણે ગરમ પાણી મૂકી દીધું છે અને આપણે સા બનાવવા બેસી ગયા છીએ. દૂધ ને એવું બધું લઈને. આમાં સરસ મજાનું દૂધ છે, કેટલી ને એવું બધું લઈ લીધું છે. અને બહાર સાસ ફરે છે, ગટરનો અવાજ આવે છે. એટલે બધું અત્યારમાં કામ એવું કહેવાય કે આડા બધાને નોખું નોખું કામ હાલતું હોય. કાંક વાસુદું કરવા જાય ને કાંક રોટલી બનાવીને હવે પાછા આપણે ચા બાકી તો ચા બનાવી નાખીએ અને બાએ સાસ મૂકી છે. એટલે બધું ધીમે ધીમે કામ, બધું ઘર કામ હોય એ બધું વારાફરતી વારાફરતી કરી તો હકો ફૂટી જાય ને પછી ખાલી આપણે શીરાવાનું રે. પછી તો ચા પકવાનો. પણ હવે ગેસ આવી ગયો ને એટલે ઉપાધિ નહીં. ચૂલા ચા બનાવી નાખી, પણ આજ મોડું થઈ ગયું છે એટલે કીધું આપણે ગેસ ઉપર ચા બનાવી નાખી અને રોટલી તો આપણે ચૂલે જ બનાવી હોય. તો હવે આપણે શિરાવીને કમ્પ્લીટ થઈ જાય છે અને ઘરનું કામ એ આપણે ઘણું ઘણું કમ્પ્લીટ થઈ ગયું છે. પણ આજે વાતાવરણ હાવ બદલી જ ગયું છે, વાદળા થવા મળે છે. અત્યારે જો તડકો નથી અને વાદળા થાય છે ને પવન તો જરી કે આમ અત્યારે સવાર સવારમાં એમ કહેવાય કે એટલી ગરમી થાય છે ને છત્રીના પાંદડા હલતા નથી. અને જો સુરજ દાદા આડા વાદળ આવી ગયા છે, એટલે આજનું વાતાવરણ કાંઈક ગરમા હો બહુ જ પકડે ને એવો છે. આમ કેમ છાંટા આવવાના હોય, વરસાદ જ્યારે આવવાનો હોય ને ત્યારે આવી ગરમી થાય. આવા વાદળા થાય ને પવન જરાય ન હોય ત્યારે છાંટા થાય જ. અત્યારે હાવ એવું વાતાવરણ થઈ ગયું છે.
રામ રામ ને સીતારામ ડાયરા ને. તો અત્યારે એકદમ ફર્સ્ટ ક્લાસ કમ્પ્લીટ થઈ ગયા છે. માથું બાથું ઓળવીને ને આજે જવાનું છે આપણે લીલવડા મારા બાના ઘરે ના જવાનું છે. એટલે સમજો અમે તો રેડી થઈ ગયા હવે ને અહીંયા.
આને લઈ જવાની છે.
એને નથી લઈ જવાની, એને લઈ જઈએ તો અમને નિરાતે ના બેહવાય ન મળે એવું બધું થાય.
એટલે જ લઈ જવાની છે.
શિવાની એના મામાના ઘરે જઈ આવીએ ને હવે જવાનું છે એમ મારા મામાના ઘરે. એટલે તો બાય રેડી થઈ ગયા હે.
મારે ને તમારે બેન જ જવાનું છે ને?
અમારે બેન જ જવાનું છે.
આમ જાઓ તો થેલી લઈ.
થેલી લઈને હાલતી થઈ ગઈ મોર. આમ જો.
હાલો એમ.
હાલો.
બા હાલો એમ કે.
ના ના, કાંઈ નહીં લઈ જયું બા.
તે બા ને તમે બે હોય.
હા, આ બાજુ, આ બાજુ.
તો નથી રહેતી.
કાંઈ નથી લઈ જઈ તોય આને રાખો. સમજો કેવી તૈયાર હે. એટલે માય હાવ નવરી.
કાંઈ નહીં થાય કે કામ કરવા દે ને કાંઈ કામ નહીં કરવા દેતી, તમને ખબર જ છે ઈ હું ફોન કરે પછી.
એ તો એવું કરે બસ. હમણાં તો હોવાનું ટાણું છે, પછી હુરાઈ ગયો ને એટલે પછી.
હજુ હોવાની કેટલી વાર છે હજી તો કઈ ખાવાનું કરવાનું, ખવડાવવાનું.
જાઓ મામા ઘરે જાવ છે.
આમ જો ઈ તમને મૂકવાની નથી, મારે ફોલાવાની છે તો નકર લઈ જાવ એમ કરો રેશવાની.
આમાં ભરી દે એમ કે સમજો.
હા
આમ જો તો જો આમાં સુંદડી મૂક દે ને હાલ એમ બાને એમ કે છે. જો થેલી તૈયાર કરીને હાથે વી આવી છે બાર.
હા, હાલો તો બાય મસ્ત મજાના તૈયાર થઈ ગયા હે ને અંકિતા બેન તો બેન ના ઘરે હે જ તે, એટલે નકર તો એને હારે આવવાનું તૈયાર થઈ ગયું હોય, પણ એ તો બેન ના ઘરે છે ને રોકાણે છે એટલે કાંઈ.
એન હાથની સિવાય નથી
હા, એના હાથની શિવાની પણ શિવાનીને આપણે નથી લઈ જવાની.
આમ જો તો ઈ થેલી
કા
રામ રામ કેજો તે બીજું હું લઈ જાવ ને હું તો એમ જ કહું લઈ જ જાવ એમ.
ના રે ના,
હું તૈયાર કરી દઉં કપડા થઈને લઈ જ લીધા હે થેલીમાં, ખાલી તૈયાર કરવાની તેલ નાખીને.
આમ તો પડી તૈયાર થઈ ગઈ.
ઠેલી લઈને તૈયાર થઈ ગયો. આમ તો ઊભો થઈ જો.
વિહાનભાઈ નો હિંચકો હાલે હે અને વંશભાઈ આરામ કરે હે. નહીં વંશ, આરામ કરશો? આરામ કરે છે, આરામ કરે છે. વંશભાઈ ઉતા છે, વિહાનભાઈ ઉતા છે અને શિવાની બેન તો પપ્પાને હારે જવું હતું એટલે ફોન કરતી હતી, પણ અત્યારે હવે મોટા ભાઈ ટ્રેક્ટરમાં બેહારી છે એટલે ભૂલી જાય, નકર તો એને હારે જવું તું મામાના ઘરે. નહીં શિવાની, કેટલી ઠેકા કેટલી ઘણી રોય ટાટા. હવે મને ટાટા કે સો જાવ ટ્રેક્ટર લઈને જાવ. હા, ટ્રેક્ટરમાં બેહારે ને એટલે શિવાની સાની રહી જાય, નકર તો એને હારે જવું તું. નહીં શિવાની? હોવા મળ્યા તા બેન, હોવા મળ્યા તા. ફોન કરે શિવાની નવરાવીને એને પપ્પાને આમ તો ગમે ગાડી લઈને જતું હોય ને એટલે શિવાની તરત જ ફોન કરે, હારે એને જવું જોઈએ, હંધા હારે જવું હોય. મોટા ભાઈ જતા હોય તો એની હારે જવું હોય, એના પપ્પા જતા હોય તો એની હારે જવું હોય. તો ઢોરમાલમાં તો ઘણું ખરું કામ છે, આપણે વાસીદું કરવાનું છે. અને આ બાજુ આપણે લાકડા દેખાતા હશે, કેમ કે આટલો માંડવો આપણે પાછો વધારવાનો છે. આટલો ખડ વઢાઈ જાય ને એટલે જો ધીમે ધીમે વાઢવાનું ચાલુ કરી દીધું છે. આ વાઢીને આપણે બધાને નીણ નાખી હતી, હજુ આ હોત વાઢી લેવાનું થાય. પછી આપણે નવો માંડવો બનાવવાનો છે, કેમ કે બધા છે ને ટ્રેક્ટર મૂકવાની જગ્યા કરવાની છે અને આ ઢોરને બધા બળદને બધા હમાતા નથી ને એટલે હમાઈ જાય. અને આ લાકડું તો અહીંયા રાખી દીધું છે. બાકી જો આ ખાગા ને એવું બધું લેવા છે, થોડું ઘણું ધીમે ધીમે આ ખડ ને એવું લેવા જાય ને સારું કરતા જવી છે. અત્યારે બળદને ઠેઠ આમ પડામાં બાંધી આવ્યા છે, કેમ કે હવે એટલો બધો અત્યારે તડકો નથી, આજે વાદળા ને એવું છે ને એટલે જો ઠેઠ આમાં છેઠે બાંધ્યા છે, થોડું ઘણું બાજરું ને એવું બધું છે ને એટલે ખાઈ જાય. તો બસ હવે આવું કાંક અમારે કામકાજ હાલે છે ધીમે ધીમે, નકર તો પછી વરસાદ ને એવું આવે ને ત્યારે બળદ ને બધાને ક્યાં બાંધવા એવું થોડુંક દખ થાય. એટલે ટ્રેક્ટર મૂકવાનું ત્યાં આપણે પછી કાંઈ પલળવા તો દેવાય નહીં અને અખંડ તડકે ન રખાય, એટલા માટે થોડોક માંડવો વધારવાનો છે એટલે છાંયો આપણે કરવાનો થાય. તો હવે આપણે ગેસ માથે બનાવી નાખ્યા છે ભાત. શિવાની બેનના ભાતને એવું થોડુંક વધારે ભાવે છે એટલે ભાત બનાવી નાખીને તો મેં કીધું શિવાની ખાય, એટલે શિવાની તો અત્યારે મોટા ભાઈ હારે ખેતર જતી રહે છે. અને શિવાની મેં કીધી આવે ને કાં બનાવીને તૈયાર રાખીને થોડા ઘણા ઠેરી જાય તો પછી એને સીધા ખવડાવવાના જ રે આપણે. અને આજે તો પવન હતો ને એટલે આપણે ગેસમાંથી બનાવ્યા છે.
હવે તો સડી ગયા છે, વરાળ નીકળે છે હજુ, પણ ઢાંકી દેવી થોડાક છે જ હજી. આમ એવું લાગે, હમણાં મેં જોઈએ ને તો સેજ આમ દબાતા હોય એવું લાગે છે, એટલે થોડીક વાર આમ હાવ આમ ઢાંકીને રાખીને તો વરાળના લીધેથી થોડાક બફાઈ જાય અને હારા એમ કહેવાય કે સડી જાય, કાસા નો રે ભાત. તો શિવાની હાટુ થઈને ખાસ કરીને કાંક ને કાંક રસોઈ આપણે બનાવવાની જ થાય.
શું છે, કેમ ફોન કરે છે? હે, લાઈટ આવી ગઈ હતી?
લાઈટ વહી ગઈ હતી એટલે નહીં.
હે, તો આપણે હે ને મામાના ઘરેથી આવતા રહ્યા છીએ. ઘણું અંધારું થઈ ગયું તો આપણે આયા ને કાં.
શિવાની, તાર પપ્પા બહુ જ રોકાણા, મામાને ઘરે કેદું ના ગયા નહીં હોય ને એટલે નહીં.
તો તાર મામાના ઘરે બહુ રોકા, પછી મારે મારા મામાના ઘરે ન રોકાવું હોય. હા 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 હા.
હું જો તો લઈ નતા જાય ને તેમ એટલે હજુ ફોન કરે છે એમ કે મને કેમ ન લઈ જાય એમ નહીં શિવાની?
તાર દાદા રામ રામ કીધા હે.
દાદા એ બધા શું કરતા હતા?
તઈ એ આ બધા મજા મજા કરતા ને બા કઈ બાજુ વયા ગયા? ભેંસ દોવા વયા ગયા.
બા ભેં દોવા જાય, એક ભેં દોય ને એક દોવાની હતી બાને.
એક દોવાની બાકી હતી તો એ દોવાનું કામકાજ હાલતું હશે. હા,
ટાટા એમ કે ટાટા.
તો બા હવે આ થોડા ભેંસ દોવા માંડ્યા છે, પણ થોડા ઘણા વાસણ પીડા છે, કેમ કે મહેમાન બેમાન આવે એટલે આવું તો થોડું ઘણું પડ્યું જ હોય. અંધારામાં કઈ દેખાય નહીં. એટલે પાડાને તો અગાઉ જ લઈ લીધો લાગે. કાબા, અંધારામાં કઈ દેખાતું નહીં. હા, હવે તે દોવા આવી ગઈ છે ને. કતરા હે બે, કતરા હે. અગારી જો બધા એમ કે હે. હા,
બા ગન મિલ ગઈ ગન. જો તો
બંદૂક, પિસ્તોલ.
આ કેમ આવી આજે તે બની ગઈ છે.
સરસ મજાની આવી કાંઈક પિસ્તોલ મને ઘરેથી મળી છે. હાલો, પડી જાહે.
શિવાની હાથમાં નો રે, પડી જાહે. આમ જો તો ચીટ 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 ચીટ.
બે બે ધોઈ નાખી બા કે બાકી હે? જ્યાં પેલી દોવો છો એટલે હું નજીક જાઉં ને કા માથું
પેલી દોવાઈ ગઈ.
તે ધોઈ નાખી.
મોટી બે મેં દોઈ નાખી. આ નહીં જવા દેતી મને પાસે. ત્યારે હું છું ને તોય દોવા ટાણે છે ને પાસે નહીં જવા દેતી, એટલે આ નો દોવા દે, ઓલી એક દોવા દેતી દોઈ નાખી. તો આપણે આખું તગારું છે ને શીકું પાકી ગયા હે નહીં? આખું તગારું પાકી ગયા હે.
અડધા કાસા હશે એમ.
તો પાકલ પાકલ તો ખાવા તો મીડા હો તમે ને શિવાની બે. હે,
એ બધા એનો જેમ પાકે ને એમ ખાતું જવાનું ટમાટર.
જેમ પાકે એમ ખાતું જવાનું. તો પાકલ પાકલ ન ખાતા રેવી, પણ શિવાની ચીકુ નથી ભાવતું, નહીં ભાવતું ને.
મામા
અને પપ્પાને ભાવે હે, મને ભાવે હે, બધાને ભાવે હે, પણ શિવાની નથી ભાવતું. આ પાકલ છે એટલે આમાંથી આપણે પાકલ પાકલ વીણવાના છે, નકર તો આમાં આમાં બગડી જાય, ખબર ન રહે. એટલે પાકલ લાગે ને એ આપણે એક બાજુ તારેવી ને ખાવી અને બીજા પાછા રેવા દેવી આમાં ને આમાં. આ પાકલ હે જો, સરસ મજાનું આમ કર્યું કાં તો ફાટી ગયું હતું. ના બડો ખાવા આવે શિવાની. શિવાની પપ્પાએ જો ખાવાનું હતું ચાલુ કરી દીધું છે. આપણે પણ ખાવાના છે.
લે લે વેરી નાખી.
તો શિવાની આવું કામકાજ કરે અમારે, આમ સીધા દડીને ફળિયામાં વયા જાય. આમ ઢાળ છે ને એટલે નહીં જો દડી જશે પછી આમાં ઓલું થઈ ગયું ને પોસું થઈ ગયું, એમાં કાંકરા હોય તો આમ ખૂતી જાય.
લે લે લે.
હે શિવાની? તો કેવા સરસ મજાના શીકુ છે. જોઈ પાકલ પાકલ.
અને કાસા હોય આમાં દાબામાં નથી મૂક્યા, આમનામ રેવા દીધા તોય પાકી ગયા. જો ખરાબ થઈ ગયું હતું.
પછી એમાં ઢાંકીને મૂકવા પડે ને.
તોય પાકી ગયા ને, પણ કાંઈ જો દાબામાં ન મૂક્યા ને કાંઈ નહીં, એમનેમ તોય પાકી ગયા હે શીખું. શિવાની આમ જો આમ કરશે શિવાની. શિવાની ના તોફાન જ હોય નહીં. બા તો પણ છે ને, આ તો બાના ઘરે જઈ આવ્યા નહીં. બા, તમારા બા મળ્યા તા કે નહીં? નતા મળ્યા? તો મામા મળ્યા છે ને, ભાઈઓ મળ્યા ને બધા. મામા શિવાની તરત કીધું મામા તું તને તારા મામા મળ્યા તા તને?
ભૂ સામે પીએ જા.
શિવાની સંભાળતા હતા ને, લઈ જ જવાની હતી તમારે.
જા પીએ ના ભૂ છે.
શિવાની ના માન તો અમારે બહુ હોય, શિવાની બધા સંભાળતા હોય નહીં શિવાની? હા. વિહાનભાઈ ની જો ગામમાં જતા પ્રસાદી લેવા માટે હવે બે ને તેડા. ઓહો, હવે ફળિયામાં છે ને ખાટલા રાખીને વાહરવા પવન આવે. ગોદડી બોદડી પાથરી સમજો તો શિવાની. વિહાન ને શિવાની ને બે હાલ આને લઈ લો, લાવો. વિહાન ને તું પસાડી ચાલ, ઈ હેઠી નહીં ઉતરે. જોજો જો, એને નો હેઠું ઉતરવું. લાવો તો વિહાન ને ત્યાં લાવો. હાલો, ઓ ગોદડી પાથરો લાવો. હાલો, હું મારા દીકરા ચલો.
સરસ છે.
આ મને નાક જાળી લીધો. હસેલો હસેલો. હાલો જાય પાથરો, હાલો ગોદડિયું પાથરો. અડધું તગારું શીકું ખૂટી ગયા, એટલા ખાધા. ખોળ છે નીચે નહીં અને કા ખારા નો નીકળે ને હારા હારા છે ને ખાધા હે.
તડકાના ખાટા થઈ જાય.
હા, થોડાક વધારે આમ દબાઈ ગયા હોય ને, આમ પાકી ગયા હોય ને ખાટા લાગે ને બાકી બધા ગળા લાગે છે. તો પછી શીકું તો ખાધા છે, પણ હવે આપણે વાળું પાણીનું તૈયાર કરવાનું છે. ભાત ને એવું બધું બનાવી નાખ્યું છે અને બધું આપણે તૈયાર કરવી ને પછી વાળું કરી લઈશું. વંશભાઈ ને વંશના પપ્પા ને વંશના મમ્મી ને વંશના કાકા ને બધા પ્રસાદી લેવા ગયા હતા. તો હવે વાળુમાં હાહુ આવ બે બાકી છે નહીં બા, વાળું કરી લેવું ને આપણે તો વાત કે છે અમે શીખું ખાલી તો આવ નહીં હાલે ઘડીક. તો સરસ મજાના આવા કાકા આપણે ભાત તૈયાર થઈ ગયા દેખાય છે. એમાં આપણે માંડવીના દાણા હોતા નાખ્યા છે. માંડવીના દાણા, બટેકા, ડુંગળી ને મીઠો લીમડો, એટલી વસ્તુ નાખીને વઘાર્યા હતા આપણે. ભાત છે, ઘઉંની રોટલી છે અને આમાં છે દૂધીનું શાક છે. દૂધીનું શાક ને દૂધ છે. તો આવું કાંક આપણે બધી વાળુમાં છે નહીં. હજુ સિવાયની આટા મારે ફરતી બાજુ. અને વંશભાઈ વિહાનભાઈ હાટું દૂધ પાવા લઈ જાય, થોડું ઘણું સમસ્યા કરીને દૂધ પાય વિહાનભાઈને. અને આપણે બધું તૈયાર થઈ ગયું છે તો વાળું કરી લેવી. શિવાની બેનને ભાત ખવડાવશું. આવી તારે નથી લેવા. આખી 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 ઠરી ગયા એટલે વાંધો ન આવે. ઘણી કેવું ટાણાના આપણે બનાવી જ નાખ્યા હતા નહીં શિવાની? વાળું પાણી થઈ ગયા ને બેનનો ફોન આવી ગયો બાનત નહીં બા.
બે બેનડીયું હારે જ છે આમ તો. હવે અંકિતા બેન શું કરે છે?
અંકિતા શું કરે છે એમ કે છે?
ફોન છે.
રિંકલ છે.
હું શું?
એ મજા કરે બાપા, એ સંભાળતી નથી એમ ધાજ્યું જે હારું જતું ગયું.
નથી સંભાળતા?
સંભાળે છે એમ કાંઈ નહીં. મેં એમ કીધું ફોન નથી કાલ કરવો તો કે ના ના.
હું ફોન કરે ખબર જ છે પણ આવવાનો છે.
મને હોતલ હા.
કીધું તું. કાલ ઘરે રે, કાલે આખો બપોર સુધી ઘરે રે.
હા.
ના ના, બપોર સુધી વાડી આવી ને બપોર પછી ઘરે રે અને આજ આખો દી વાડીએ ભાત લઈને ગયા.
તો મોટી બેન નો ફોન ચાલુ છે. અંકિતા બેન ના માસીના ઘરે ગયા છે ને આપણા માસી હતા હગા છે ને બા વાત કરે છે. અંકિતા બેન ના રોકાણ હતા અને કાલે કોરું આપણે પાછું જવાનું હતું થશે બેનને મામેરું લઈને, કેમ કે માતાજીનો માંડવો છે. તો બસ હવે આપણે વાળું પાણી એવું તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને શિવાની બેનને હુરાવા ગયા પણ હુતા નતા હજુ. શિવાની બેન રમે છે એના પપ્પા હારે. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.